સમગ્ર દેશમાં અયોધ્યાના રામ મંદિરમાં થનારી પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે દરેક વ્યક્તિ પોતાની યથાશક્તિ પ્રમાણે આ મંદિરના ઉત્સવને ઉજવવા તૈયાર છે. ત્યારે સુરતના એક વેપારીએ 2 કિલો ચાંદી અને 4000 ડાયમંડના ઉપયોગથી રામ મંદિરની થીમ પર નેકલેસ બનાવ્યો છે. 40 કારીગરોની 30 દિવસની મહેનતના અંતે તૈયાર થયેલા આ નેકલેસનું તેઓ વેચાણ ન કરીને અયોધ્યામાં અર્પણ કરવાની ઈચ્છા ધરાવે છે. નેકલેસ બનાવનાર કૌશિક કાકડિયાએ કહ્યું કે દેશભરમાં અત્યારે રામ મંદિરને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે અમે પણ અમારી શ્રદ્ધા પ્રમાણે કંઈક મંદિરને અર્પણ કરવા ઈચ્છતા હતા, જેથી અમે મંદિર જેવો જ નેકલેસ તૈયાર કરવાનું નક્કી કર્યું હતું. સૌપ્રથમ ડિઝાઇન તૈયાર કરવામાં આવી અને ત્યારબાદ 40 કારીગરોની મહેનતના અંતે આ નેકલેસ તૈયાર થયો છે. રામ દરબાર સાથેના વેપારીએ આ નેકલેસ તૈયાર કર્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આખા હાર પર સમગ્ર રામાયણના અધ્યાયો કંડારવામાં આવ્યા છે, જેને સોના, ચાંદી અને 5000 અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો છે. નેકલેસ સાથેના આ રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવાના છે.
મારું નામ જીસેન્દ્ર કાસોદરિયા છે અને હું રસલ જેસનો પાર્ટનર છું. આ એક્ઝિબિશન આપણે સુરત જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે સરસાણા ડોમમાં, અને એક્ઝિબિશનનું નામ છે રૂટ્સ એક્સપો.
અને તમારા સ્ટોલ નંબર કયો છે?
મારો સ્ટોલ નંબર છે A127.
તમારા સ્ટોલમાં શું કઈ ખાસિયત બનાવી છે?
અમારા સ્ટોલમાં આપણે ભવિષ્યમાં જે રામ મંદિર બની રહ્યું છે તેનાથી પ્રેરિત થઈને અમે તેની જ્વેલરી બનાવી છે અને રામ દરબાર પૂરેપૂરો તૈયાર કરેલો છે. એમાં ગોલ્ડ અને ડાયમંડનો અને સોના ચાંદીનો સમાવેશ છે.
કેટલા કિલો ગોલ્ડ અને કેટલું એમાં સિલ્વર અને ડાયમંડ છે?
એમાં બંને અડધું અડધું છે, ગોલ્ડ અને સિલ્વર. ટોટલ એનું વજન છે 2 કિલો રામ દરબાર સાથે, અને એમાં ટોટલ 50 કેરેટ જેવા ડાયમંડ યુઝ થયા છે અને 5000 જેવા ડાયમંડ પીસ યુઝ થયા છે.
કેટલા કારીગરોએ મળીને આ તૈયાર કર્યું છે?
આ ટોટલ 40 કારીગરોથી મળીને આ રેડી કરવામાં આવેલું છે.
કેટલા દિવસ લાગ્યા આ રેડી કરવામાં?
આને રેડી કરવા માટે આપણે ટોટલ 30 દિવસ લાગેલા છે.
તમને આવો વિચાર કઈ રીતના આવ્યો?
અમને આ વિચાર એટલા માટે આવ્યો કે આપણે જે રામ મંદિર બની રહ્યું છે તેના પર અમે અમારા સ્ટાફ સાથે બધી ડિસ્કસ કરી અને બધાના રિવ્યૂ લઈ અને એનાથી પ્રેરિત થઈ અમને આ રામ મંદિરની જ્વેલરી બનાવવા માટેનો નિર્ણય લીધો હતો.
એટલે આ તમે અયોધ્યા રામ મંદિરમાં ભેટ આપવાના છો?
અમારી પૂરેપૂરી કોશિશ છે કે અમે ત્યાં ડાયરેક્ટ રામ મંદિરમાં ભેટ આપી શકીએ, અને સુરત એક દાનવીરની નગરી છે એટલે બધા લોકો એના હિસાબે પોતપોતાની ભેટ આપે છે, તો અમારે પણ એવો વિચાર આવ્યો છે કે અમે પણ અમારા તરફથી આ ભેટ ત્યાં આપી શકીએ.